તબીબીના પ્રિસ્ક્રિપ્શન વિના ખુલ્લેઆમ વેચાતી નશાકારક દવાઓને સુરત શહેરના યુવાનને ગંભીર રીતે ભરડામાં લીધા છે. આ જીવલેણ વૃત્તિને જડમૂળથી ઉખેડી ફેંકવા માટે સુરત પોલીસ કમર કસી છે અને આજે શહેરના છ અલગ અલગ ઝોનમાં મેગા ડ્રાઈવનો પ્રારંભ કર્યો છે. ખાસ વાત છે કે આ ડ્રાઈવ શહેર પોલીસ વિભાગના ડીસીપી કક્ષાના અધિકારીઓ ઉપરાંત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પણ જોડાઈને નશાને કાળા કારોબાર વિરુદ્ધ ઓપરેશન હાથ ધરાયું છે. સુરત શહેરમાં 6 દિવસ પૂર્વ રાજ્ય મોનિટરિંગ સેલની ટીમે ગોડાદરા વિસ્તારમાં આવેલી માનસરોવર સોસાયટીમાંથી 3.44 લાખની કિંમતના 1912 કોડિન સિરપની બોટલો જપ્ત કરી બે ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. ઘટનાને સુરત પોલીસની કામગીરી પર સવાલો ઊભા કર્યા હતા અને નશાકારક દવાના વેચાણની ગંભીરતા છતી કરી હતી. આ જ ઘટના બાદ સુરત પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. સુરત શહેરમાં કેટલાક મેડિકલ સ્ટોરના સંચાલકો ડોક્ટરને પ્રિસ્ક્રિપ્શન વિના જ નશાયુક્ત દવાનું વેચાણ કરી રહ્યા છે હોવાની ચોક્કસ બાતમી મળી હતી. આ માહિતીના આધારે નશાના દૂષણોને રોકવા માટે એક વિશેષ મેગા ડ્રાઈવની રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી. આ ડ્રાઈવ અંતર્ગત સુરત શહેરના તમામ છ પોલીસ ઝોનમાં પોલીસની ખાસ ટીમો અને એસઓજીના જવાનો દ્વારા મેડિકલ સ્ટોર્સ પર આકસ્મિક દરોડા પાડવામાં આવી રહ્યા છે. આ ટીમો દ્વારા મેડિકલ સ્ટોર્સમાં રહેલા નશાયુક્ત દવાનો સ્ટોકની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. વેચાણના રેકોર્ડ, સ્ટોક રજિસ્ટર અને પ્રિસ્ક્રિપ્શનની ચકાસણી પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે. પોલીસનું લક્ષ્ય આવા મેડિકલ સ્ટોર્સ શોધી કાઢવાનું છે, જે કાયદાનું ઉલ્લંઘન કરીને યુવાનોના નશાને રવાડે ચડાવી રહ્યા છે. ડીસીપી કક્ષાના અધિકારીઓ સમગ્ર મેગા ડ્રાઈવનું સુપરવિઝન કરી રહ્યા છે. તેમનો સ્પષ્ટ આદેશ છે કે પ્રિસ્ક્રિપ્શન વિના જ નશાકારક દવાનું વેચતા કોઈપણ વ્યક્તિ કે મેડિકલ સ્ટોર સંચાલકોને બક્ષવામાં આવશે નહીં. તેમની સામે કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે. આ ગુનો નોંધી ધરપકડ અને લાયસન્સ રદ કરવા સુધીના પગલાંનો સમાવેશ થાય છે. તો એસઓજીના ડીસીપી દિગ્વિજયસિંહ નકુમ અને ડ્રાઈવ અંગેનું જણાવ્યું હતું કે શહેરમાં નશાખોરી એક ભયાવહ સમસ્યા બની રહી છે અને ખાસ કરીને યુવાનો ભોગ બની રહ્યા છે. મેડિકલ સ્ટોર્સ દ્વારા પ્રિસ્ક્રિપ્શન વિના જ નશાકારક દવાઓનું વેચાણ આ સમસ્યાને વધુ ગંભીર બનાવી રહ્યું છે. અમારી આ મેગા ડ્રાઈવ નશાના દૂષણને નાબૂદ કરવા માટેનો એક નિર્ણાયક પ્રયાસ છે. તો પોલીસની આ કડક કાર્યવાહીથી મેડિકલ સ્ટોરના સંચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. સુરત શહેરના નાગરિકો પણ પોલીસની આ પહેલને આવકારી રહ્યા છે અને આશા રાખી રહ્યા છે કે આ મેગા ડ્રાઈવ નશાના કાળા કારોબાર પર સંપૂર્ણપણે અંકુશ લાવી શકશે અને શહેરોને નશામુક્ત બનાવવાના મદદરૂપ થશે. સુરત શહેર પોલીસ ડોક્ટરની પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરતા મેડિકલ સ્ટોર્સની સામે કડક કાર્યવાહી હાથ ધરી છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખી શહેરભરમાં મેડિકલ સ્ટોર્સ પર વ્યાપક સર્ચ ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું. આ સર્ચ ઓપરેશન ડીસીપી કક્ષા 6, એસીપી કક્ષા 12, પીઆઈ કક્ષાના 36, પીએસઆઈ કક્ષાના 40 અને હેડ કોન્સ્ટેબલ, પોલીસ કોન્સ્ટેબલ મળી કુલ 350થી વધુ પોલીસકર્મીઓ જોડાયા હતા. સુરત શહેરના પોલીસે કુલ 333થી વધુ મેડિકલ સ્ટોર્સ પર ચેકિંગ હાથ ધર્યું હતું.
સુરત શહેરના માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા એક સુરત શહેરની સમગ્ર પોલીસની એક ડ્રાઈવ રાખવામાં આવેલી. એ ડ્રાઈવની અંદર જે વધતી જતી એનડીપીએસની પ્રવૃત્તિઓ છે, તો એને અંકુશમાં લેવા માટે એક એવું ધ્યાનમાં આવેલું છે કે જે કોડિન સિરપ, અલ્પ્રાઝોલમ દવા જે છે, લોકો નશાકારક નશો કરવા માટે લેતા હોય છે અને એના માટે થઈ અને આજે માનનીય સીપી સરે એક ડ્રાઈવ રાખેલી, જેમાં 6 ડીસીપી જોડાયા, 12 એસીપી જોડાયા, 36 પીઆઈ, 40 પીએસઆઈ ને 300થી વધુ પોલીસ જવાનો જોડાયા હતા. સમગ્ર સિટીની અંદર એક સાથે એસઓજી અને ઝોનની તમામ ટીમો એક સાથે કાર્યવાહી કરી અને ટોટલ 333 જે સ્થળો છે મેડિકલ સ્ટોર, એની અંદર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું અને એ લોકોને સખતમાં સખત શબ્દોમાં કહેવામાં આવ્યું કે જે કોડિન સિરપ અને જે અલ્પ્રાઝોલમ જે દવાઓ, જે કંઈ પ્રતિબંધિત દવાઓ છે, એને કોઈ પણ રીતે ગેરકાયદેસર રીતે પ્રિસ્ક્રિપ્શન વગર અથવા તો વધુ માત્રામાં મંગાવીને વધુ જથ્થો જો કોઈને આપશે તો એ દવાના દુકાનદારો વિરુદ્ધમાં ફૂડ એન્ડ ડ્રગ્સ એક્ટ અને એનડીપીએસ એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવશે. અને આ એમને એક સાથે ડ્રાઈવ કરીને ચેતવણી આપવામાં આવેલ છે અને હવેથી ખાનગી બાતમીદારો દ્વારા વોચ રાખવામાં આવશે અને જો હવે કોઈ પકડાશે તો એના ઉપર સખત કાર્યવાહી કરવામાં આવશે. અને આ કાર્યવાહી દરમિયાનમાં અમરોલી પોલીસને એક 15 કોડિનની બોટલ મળી, આલ્પ્રામાઝોલ ટેબ્લેટ 5 મળી અને ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારી દ્વારા એમને નોટિસ આપીને એના દંડનીય કાર્યવાહી કરવામાં આવેલ છે. તે ઉપરાંત એસઓજી દ્વારા પુણા પોલીસ સ્ટેશનમાં આશાપુરા મેડિકલ સ્ટોરની અંદર 93 બોટલ જે કોડિનની મળેલ છે અને એને ટ્રેપ કરીને પકડવામાં આવેલ છે અને ફૂડ એન્ડ ડ્રગ દ્વારા કાર્યવાહી ચાલુમાં છે. અત્યાર સુધીમાં આવા 45 કેસો કરવામાં આવેલા છે અને જેના પણ કેસો કરવામાં આવે છે એના તમામ ફૂડ એન્ડ ડ્રગ્સ દ્વારા લાયસન્સો રદ કરવામાં આવેલા છે. પરંતુ હવે આ કાર્યવાહી વધુ સખત બનશે. માત્ર લાયસન્સ રદ કરવાથી વાત પતી નહીં જાય. એમના વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટ તેમજ ફૂડ એન્ડ ડ્રગ્સ એક્ટ જે છે એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.